નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવા પાક વિશેની એ માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે ઘઉંના પાકની અંદર. મિત્રો, ઘઉંના પાકની અંદર એ ખૂબ મોટા પ્રમાણની અંદર આ શિયાળાની અંદર ઘઉંનું વાવેતર થયું છે. ઘઉંના પાકની અંદર ખેડૂત મિત્રો ઘણી બધા જે છે એ કહેવાય કે નિંદામણ નાશક દવાઓનો છંટકાવ કરવામાં આવે છે અને નિંદામણ નાશક દવાના છંટકાવના કારણે એ ઘઉં જે છે એ પાછા પડી જાય, ઘઉંની અંદર જે છે એ કહેવાય કે એની વધ અટકી જાય, ઘઉં પીળા પડી જાય. ત્યારે મિત્રો એવા સમયે આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એટલે વનજીવન. મિત્રો, આ વનજીવન એક એકરે એટલે કે 2.5 વીઘે 1 કિલોગ્રામ એ પીએચ સાથે આપી દેવામાં આવે અથવા જે છે એ એને જમીનમાં પાણી સાથે જે છે એ ખાતર જે છે એ નાખતા એમની સાથે મિક્સ કરી અને જે છે એની સાથે આપી દેવામાં આવે તો એ પાક ઉપર શું અસર થાય છે, છોડ ઉપર શું અસર થાય છે એ આપણા પ્રગતિશીલ ખેડૂત પાસેથી જાણીએ અને એમના અનુભવ લઈએ કે એમણે જે છે આ વનજીવન ક્યારે વાપર્યું, કેવી રીતનું વાપર્યું અને આ વાપરવાથી એમને શું ફાયદો થયો. એમના જ મોઢે સાંભળીએ. આપનો પરિચય, તમારું નામ,
રાઠોડ વિક્રમભાઈ આનંદભાઈ, ગામ જામવાળી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
ગામ, તાલુકો, તમારો મોબાઈલ નંબર વિક્રમભાઈ.
7861024969.
હવે વિક્રમભાઈ, આ વખતે કેટલા વીઘામાં ઘઉંનું વાવેતર કર્યું છે?
આપણે 3.5 વીઘા જેવું છે. હા,
3.5 વીઘા જેવું વાવેતર કર્યું છે. ઘઉંનું વાવેતર કેટલા સમય પહેલાં કર્યું છે?
ઘઉંનું વાવેતર તો મહિનો ઉપર થયું છે.
મહિના જેવું થયું છે, બરોબર છે.
હા
અને કેટલા ઘઉં વાવ્યા છે, કેટલું બિયારણ નાખ્યું છે?
હા, 4 મણ જેવું નાખ્યું.
4 મણ જેવું બિયારણ નાખ્યું છે, બરોબર છે.
હા હા,
પાયાની અંદર કયા ખાતરોનો ઉપયોગ કર્યો હતો?
પાયાની અંદર એક કે નથી ઉપયોગ કર્યો.
પાયામાં એકે ખાતરો નથી નાખ્યા, બરોબર છે.
નહીં
હવે વાત જે છે એ આ વનજીવનની કરવી છે, તો આ વનજીવનની માહિતી તમને ક્યાંથી મળી હતી અને આ વનજીવન તમે ક્યાંથી લાવ્યા અને આ વનજીવન જે છે એ નાખવાથી તમારા ઘઉંની અંદર શું તમને તફાવત જોવા મળ્યો?
નહીં, આપણે કોઈ પાસેથી માહિતી નથી લીધી ને કોઈ પણ અનુભવ નથી, પણ આ તો આપણે એક ઓલું કરવા હાટું થઈને, અનુભવ કરવા હાટું થઈને જ લાવ્યા છે.
હા હા હા, એમ, બરોબર છે.
હા, કે આમાં જો આપણને સફળતા મળે તો આગળ એમાં વાપરીએ કે બીજા મોલમાં એમ, એ હાટું થાય.
હા હા, બરોબર છે. હા, તો આમાં તમને જે છે એ આ વનજીવનમાં વાપર્યું છે એના કેટલો સમય થયો છે?
આજ 8-9 જમણ થયા છે.
8-9 જમણ થયા છે.
હા,
8-9 જમણની અંદર આ ઘઉંની અંદર તમને શું તફાવત જોવા મળ્યો?
થોડીક પીળાશ પડતી હતી, એ હાવ મટી ગઈ છે.
પીળાશ મટી ગઈ છે, બરોબર છે.
હા, અને થોડીક ફૂટમાં થોડુંક સારું છે રિઝલ્ટમાં.
ફૂટ જે છે ફૂટમાં ખૂબ સારું છે અને સાથે સાથે જે છે એ જે નિંદામણ નાશક દવાઓ છાંટવાથી જે પાછા પીડ્યા હતા એ વળી પાછા રેડી થઈ ગયા એમ.
હા હા, એ રેડી થઈ ગયું.
એને કેવી રીતનું તમે આપ્યું હતું વનજીવનને?
બસ એ આ ઉરિયા સાથે મિક્સન કરી પછી એને આપી દીધું.
હા હા, બરોબર છે. કેટલું ઉરિયા લીધું?
એક ઠેલો ઉરિયા લીધું ને એક આ પડીકું લીધું.
બરોબર, એમની સાથે મિક્સ કરીને આપી દીધું, બરોબર.
હા, આપી દીધું.
અને આ આપવાથી જે છે એ આખો આમ કહેવાય કે અત્યારે જુવારા જે છે એમ કે જોરદાર જે છે ઘુવાડા આપણે જોવા મળી રહ્યા છે, ફૂટ સારામાં સારી આવી છે, ગ્રીનરી સારી આવી છે, વધ સારી આવી છે, પીળાશ સાવ મટી ગઈ.
હા, જોરદાર. થોડીક આમ ફૂટી સાઈડ અને પીળાશ, હા, પીળાશ મટી ગઈ હાવ અને ફૂટમાંય થોડુંક સારું છે.
બરાબર. મિત્રો, આ એક આપણા માટે ખૂબ અગત્યનું છે. વનજીવન એટલે એ મિત્રો જમીન ઉપર જે છે એ જીવતા જીવડાની સંખ્યા વધારવી, જમીનની અંદર સેન્દ્રીય કાર્બનનું પ્રમાણ વધારવું. મિત્રો, સેન્દ્રીય કાર્બનનું પ્રમાણ વધશે તો આપોઆપ જે છે એ જમીન આપણી જે છે એ ફળદ્રુપ થશે. તો મિત્રો, આપ પણ જે છે એ આપના ઘઉંના પાકની અંદર જો નિંદામણનાશક દવાઓનો છંટકાવ તમે કરતા હોય અને તમારા ઘઉં જે છે પીળા પડી ગયા હોય, ઘઉં જે છે એ વધતા ન હોય, ઘઉંની અંદર ફૂટ સારી ન હોય, ટાંગો ટાંગો જોવા મળતો હોય, તો મિત્રો જે છે એ તમે આ વનજીવનનો જો ઉપયોગ કરશો તો એનું ખૂબ સારું પરિણામ એ આપણી નજર સમક્ષ અત્યારે જોઈ રહ્યા છે. વિક્રમભાઈ, તમે આ વનજીવન વાપર્યું છે તો તમે ખેડૂતોને શું કહેવા માગો છો? તમને જે છે આનું કેવું રિઝલ્ટ લાગ્યું?
ના ના, આ પ્રોડક્ટ સારું છે અને વાપરવાથી ખૂબ સફળતા મળે એવું છે.
એમ એમ બરાબર છે,
હા, આપણો આ અનુભવ પહેલો જ છે, પણ આમાં રિઝલ્ટ થોડુંક સારું છે બીજા ખાતર કરતાં.
એમ બરાબર. તમે પાયામાં કોઈ ખાતરો વાપર્યા નહોતા, બરાબર, અને છતાંય જે છે એ અત્યારે તમે મિત્રો ઘઉં જોઈ રહ્યા છો તો ઘઉં જે છે એકદમ સરસ કહેવાય કે એની ફૂટ પણ સારી પડી છે, પીળાશ પણ દૂર થઈ ગઈ છે અને જે છે એ ગ્રોથ પણ સારો પકડી લીધો છે.
કોઈ જાતના વાપર્યા નથી. હા, અત્યારે સારી પડી. હા
વિક્રમભાઈ, આપનો મોબાઈલ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રોને કોઈને તમારા વાડીનું મુલાકાત લેવી હોય તો લઈ શકે. તમારો મોબાઈલ નંબર?
હા હા, 7861024969.
ખૂબ સરસ. વિક્રમભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.